જય ભીમ, જય સંવિધાન, નમો બધા મિત્રો. હું છું જીગ્નેશ રાઠોડ. તો તમે જોઈ શકો છો અમારી પાછળ એ અમારું દલિત સમસાન છે, જસદણ તાલુકાનું શિવરાજપુર ગામ. હવે દલિત સમસાનની અંદર આપણે જે તમે આ જોવો, અત્યારે બગીચો સરસ મજાનો બનાવ્યો છે, ઝાડવા સારા સારા વાવ્યા છે અને આ બાજુ બાવળિયા ઉગી ગયા છે. તો એ બાવળિયા કાઢવા માટે આપણે જેસીબી બોલાવી અને અત્યારે કામગીરી ચાલુ છે. એ બાવળિયા નીકળી જાય એટલે ત્યાં પણ આવી રીતે આ બગીચો બનાવ્યો છે, ઝાડવા બધા રોપ્યા છે, જામફળી અને ગુલમોર અને લીમડો અને કણજેરીન એ બધા ઝાડવા વાવ્યા છે. એટલે ત્યાં લીમડો નીકળી જાય એટલે ત્યાં પણ આપણે આ જે બાવળા નીકળી જાય ત્યાં પણ આપણે ઝાડવા રોપવાના છે, બરોબર? કારણ કે આપણે સમસાન ઉપર સમસાનની અંદર આવતા હોય, કારણ કે સમસાનમાં આપણે તમને વાત કેવી કે કોઈ પાછું થયું હોય ને પછી આપણે આવીએ એટલે ત્યાં બધું આપણે વાતો કરતા હોય કે ભાઈ દિવાલ કરવી છે અને ઝાડવા વાવવા છે, જેસીબી મરાવવું છે ને ઘણા બધા આપણે એવા પ્રશ્ન ઊભા કરતા હોય, એની મહાણિયું જ્ઞાન કહેવાય, બરોબર? પણ એ જ્યારે પાછા થયા હોય એટલે ઘડીક ખાલી વાતો કરે અને પછી બધા વિધિ પતી જાય એટલે નાઈન અને બધા વિયા જાય, એટલે પછી કોઈ દલિત સમસાનની અંદર કોઈ ધ્યાન દેવામાં નથી આવતું. એટલે આપણે આજે વરસાદ પણ બહુ સારો પડી ગયો છે અને ઝાડવાય પણ આપણે મોટા મોટા લઈ આવ્યા અને રોપી દીધા છે. અને આ બાજુ ગયા વર્ષે પણ બાવળિયા કાઢ્યા હતા, પાછા ફરી વખત પાછા બાવળિયા ઉગી ગયા, એટલે અત્યારે જેસીબી બોલાવી અને બાવળિયાનું કામકાજ કાઢવાનું ચાલુ છે અને ત્યાં પણ આપણે રોપા વાવવાના છે, બરોબર? અને હું તમને આખો આ વિડીયો દેખાડીશ, જોવો તમે. આ ફરતો કમ્પાઉન્ડ વોલ છે, તમે જોવો એ પાણીનો ટાંકો છે અને આ ફરતો કમ્પાઉન્ડ વોલ છે, એટલે કે ફરતી દિવાલ. જો આ દલિત સમાજમાં સ્મશાનની અંદર ફરતી દિવાલ છે, આ જોઈ શકો છો. અને આ દલિત સ્મશાનની અંદર ખરેખર ધ્યાન દેવું જોઈએ, કારણ કે ઘણા બધા એવા મુદ્દા આવે છે દલિત સમાજના, કારણ કે કોઈક વાતો કરતા હોય એમાં બધા વિડીયોમાં કે ભાઈ અમારી ગોર કાઢી નાખી, અમારું ઓલું કરી નાખ્યું, ઓલું કરી નાખ્યું, પણ જે દલિત સ્મશાનની અંદર આમાં ખરેખર ધ્યાન દેવું જોઈએ તો આપણું દલિત સમસાન સારું રહે, નકર ગોર ને કબર ને બધું આમાં વીયું જાય. એટલે મિત્રો મારો જે આ વિડીયો બનાવવાનો મારો એટલો જ હેતુ છે કે જે આ વિડીયો છે ગામડે ગામડે દલિત સમાજના લોકો જોવે તો એને પણ ખબર પડે, કારણ કે દર વર્ષે મિત્રો આ ચોમાસું આવતું હોય તો ખરેખર આવી રીતે સાફ સફાઈ કરી જેસીબી બોલાવી અને ઝાડવા વાવવા જરૂરી છે. અને સરકારમાંથી જે ગ્રામ પંચાયતમાં જે તમે ઠરાવ મૂકી અને ફરતો હોય તમે કમ્પાઉન્ડ વોલ પણ બનાવી શકો છો અને આવી રીતે બ્લોક પણ નાખી શકો છો અને સમસાન સાપરી પણ બનાવી શકો છો અને પાણીનો ટાંકો, બધી સુવિધા સરકારમાંથી આવતી હોય, પણ ગ્રામ ગ્રામ પંચાયતની અંદર જે ન્યાય સમિતિની જે બેઠક બોલાવવામાં આવે છે તેમાં જે ઠરાવો મૂકવામાં આવે છે અને આપણું દલિત સમસાનનું કામ થાય છે આગળ.
હાલે ઉતારો વિડીયો. ઘણા નથી પડ્યા.
મિત્રો આવી રીતે બધી પ્રોસેસ હોય છે મિત્રો. તો મિત્રો આપણે ઝાડવાનું કામકાજ અત્યારે રોપાઈ ગયું છે અને હજી ઝાડવા ઘણા બાકી છે રોપવાના, પણ જે આ આપણા સ્મશાનની અંદર જે બાવળિયા છે એ નીકળી જાય એટલે બાવળિયા બધા નીકળી જાય એટલે પછી રોપાના વ્યવસ્થિત આપણે ઝાડવા બરોબર વવાય. જો તો મિત્રો, તમે જે આગળ તમે વિડીયો હજી જોવો, અત્યારે જો અમે જેસીબી બોલાવી લીધું અને બધાય ધીમે ધીમે બાવળા અમે દર વર્ષે અમે કઢાવતા હોઈએ છીએ, કારણ કે વારંવાર બાવળા ઉગતા હોય છે, એટલે અમે દર વર્ષે સ્મશાનમાં આ બાવળા કાઢી અને જે ચોમાસું આવે એટલે અમે બગીચો પણ બનાવ્યો છે દલિત સ્મશાનની અંદર. અને જે અલગ અલગ ઝાડવા બધા ફળ ફૂલવાળા અમે જે નર્સરીમાંથી જે લઈ આવી અને રોપડા વાવી છીએ. અને પણ પાણીની પણ અમારા જે દલિત સ્મશાનની અંદર પણ સુવિધા સરસ મજાની અમારે છે, એટલે પાણીની કોઈ સમસ્યા જેવું નથી. એટલે તમે પણ મિત્રો તમારા જે ગામની અંદર જે દલિત સમસાન હોય છે ત્યાં આગળ ખરેખર ખાસ નોંધ લેવી જોઈએ, કારણ કે આપણે જે કોઈ પાછું થાય અને મરી જતા હોય ત્યારે આપણે જે વિધિ કરવા જતા હોય ત્યારે જ આપણે બધી અલગ અલગ વાતો કરતા હોઈએ છીએ કે આપણે આમ કરવું છે ને તેમ કરવું છે, ને પછી કોઈ વિધિ પતી જાય એટલે પછી કોઈ બધા ભૂલી જાય છે, અને વળી પછી પાછું જે આવી રીતે પાછી આવી રીતે કોઈ પાછું થાય એટલે પાછા આપણે બધું સંભાળીએ. એટલે ખરેખર એવું ન કરવું જોઈએ, દરરોજ માટે દલિત સ્મશાનની અંદર ધ્યાન રાખવું જોઈએ. નકર ઘણા બધા એવા પણ પ્રશ્ન આવે છે, દલિત સ્મશાનના કબરો ખોદી નાખવામાં આવે છે, ખાડા ખોદી નાખવામાં આવે છે, ધૂળ ભરી લેવામાં આવે છે અને રસ્તા બનાવી નાખવામાં આવે છે. ઘણા બધા એવા પ્રશ્ન હોય છે મિત્રો. તો આગળ આ બીજી વિડીયો તમે જોવો પૂરેપૂરો. તો મિત્રો, તમે જોવો, બધાય બાવળિયા તમે જોયા હમણે, એ બધાય બાવળિયા કાઢી અને સરસ મજાનું અમારા જે દલિત સ્મશાનની અંદર પણ લેવલ પણ કરી નાખ્યું અને ઝાડવા પણ વાવી દીધા સરસ મજાના. એટલે મિત્રો, આ વધુમાં વધુ આ વિડીયો શેર કરજો, જેથી કરી દલિત સમુદાયની અંદર ઘણા બધા હજી સ્મશાનની અંદર કામ બાકી છે. અને જે આપણે પાછા થાવી, મેં હમણાં વાત કરી ત્યારે આપણે મહાણિયું જ્ઞાન કરતા હોય, પણ મહાણિયું જ્ઞાન નથી કરવાનું. ખરેખર હવે બધા જાગૃત થવાની જરૂર છે. અને જે ગ્રામ પંચાયતની અંદર જે ઠરાવો મૂકી અને જે ગ્રામ પંચાયતમાં જે અનુસૂચિત જાતિના જે લાભો મળતા હોય એ આપણે સ્મશાનમાં વાપરવા જરૂરી છે. અને અને દર મહિને જે આપણે ન્યાય સમિતિની બેઠક બોલાવી અને ગ્રામ પંચાયતમાં જે ઠરાવો મૂકવા જરૂરી છે. અને ગામ જે ગ્રામ પંચાયતમાં જે આપણે ઠરાવ મૂકવી એટલે કે જે સ્મશાનના હોય કે દલિત સમાજમાં જે મહોલ્લામાં હોય, ઘણા બધા એવા કામ બાકી હોય તો એવા કરવા જરૂરી છે. અને કોઈ પણને કાંઈ જરૂર પડે તો અમારો પણ કોન્ટેક પણ કરજો. મારો નંબર છે એક્યાસી સાઠ બસો પૂરા નવ બેતાલીસ. તો મિત્રો, વધુમાં વધુ આ વિડીયો શેર કરજો, જેથી કરી દલિત સમાજમાં આ વિડીયો પૂગે અને જાગૃતતા આવે. જય હિન્દ, જય ભારત.